ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં તો છે, મજામાં રહો. આના બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે આપણે ભાવનગર. અવાર અવારમાં તમને બતાડું કોણ મહેમાન આવી જાય. આમ જો
હાલો લાવો સંજય, લાવો હાલો.
તો પાણી હારું ભાઈ હેઠું કર્યું. બેઠા બેઠા પાણી પીવે, બેઠા બેઠા પાણી પીવે, બેઠા બેઠા
આ પાણી હારું શું લેવા કર્યું?
એ ભાઈ, પાણી ને પીતી આમ તો બરફ ખાતી જાવ ને સાયે પીતી જાવ.
ચા પીવે. અને તો છે ને અવલબેન જો ચા પીવા મળ્યા, રાજુ પટેલ ચા પીવા મળ્યા ને અમે હવે નીકળવાનું છે આપણે ત્યાં.
નાખ નાખ બે વાગરાય. સાલ્યું લાય.
ભાવનગર મુકેશભાઈ મળવા, મુકેશભાઈ બાપાની સભા કરવા જઈએ અમે.
હા એમ તો જો આવડા બધા ચા બા પીવે છે. અને ઓ my God, એને બોલવાનો ટાઈમ નથી ગાઈસ, એટલી આમ ટ્રાફિક થઈ ગયેલી હાલતમાં.
સાલ્યું લાવની.
એમ નથી, ભૂખા ચલા લાગે.
હા હે ભૂખાય છે,
પૂછ તો.
બીજા સાલ્યા નહીં એમાં.
ભૂખાય ચલા સાહેબ,
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું. ભૂખ નથી લાગી પણ છોકરાને ભૂખ લાગી, મને ના લાગી.
એવું છે. કેવલ બેન ભૂખ લાગે છે હા, કઈ નહીં. તો ચાલો ફટાફટ ચા પી લઈ અને પછી નીકળીએ. હું તો ચા પીતો નથી, મેં કરેલી છે બંધ. તો ફેમિલી હું થઈ જશું ત્યાં અને હવે હમણાં આગળ નીકળવાનું છું ભાવનગર. તમે જુઓ, અને એક આ ટેબ્લેટ લીધવાનું છે રિપેરિંગ માટે, અને એક ઓલીનો ફોન મેં તૂટી ગયેલો એક વખત દેખાડ્યો તમને, એ ફોન લઈ જવાનું છે. તો બે ફોન લઈને જવાનું છે. લઈ તો તારો ફોન લઈ ગયો.
હાવ ટુકડા ટુકડા થઈ જાય તોય હાલે હો પાછા. ગમે એ ફોન મારી પાસે, મારા બધા ફોન ને આમ જ છોલો હે કે હે મારા બધા એમ નહીં, એમ નહીં હું કહેતી.
ટુકડે ટુકડા કરી લખા મારા દિલના કાળજે વાગી તો કટાર. તારી પાસે વેતા તારા એવા છે, બધા ફોન આવા જ થઈ જાય. તારા ફોન ગમે એ હશે.
તમારો ફોન અત્યારે આવો હોય ને તો હાલતો જ ન હોય હજુ, તો તમે ફેંકી નાખો.
હા વાહ,
હું હા, ને અમારે જો આમ ટુકડા ટુકડા હોય તો હાલે જ તે.
પણ ટુકડે ટુકડા થઈ તો જાય ને, પણ એમની પણ ટુકડે ટુકડા થઈ તો જાય ને.
જો કેમ
હવે કઈ હાલતું છું?
ટુકડા ટુકડા પણ એ હું નથી કરી નાખતી, છોકરા કરી નાખે, પણ આમ કઈ હાલતું નથી હજી, નથી ખુલતું હજી ને હાલતું.
હવે બહુ કહેવાય, કાંઈ નહીં હાલતું નથી કહીશ તો હવે તો યારો કરવાનો લીધો પડે.
હાલો જણી હવે.
તો ફટાફટ હવે છે ને અવલબેન ને રાજુ પટેલ વહી ગયા છે ને હવે હું પાછળ આગળ જવાનો છું. તો ચાલો જલ્દી જઈ અને પછી કંઈક અપડેટ આપતા જઈ નવીન નવીન છે, બાકી જોયું તો ચાલો. એટલે હું છે ને નીકળી ગયો છું અને આવશે હમણાં આવશે ને છે ને ટૂપ લાવવાની છે કંઈક રાખવા તને ભાવનગરથી. તો એ મંદિરે ઊભો છું, બધે દર્શન કરી લેતો મેલડીમાં ને. જય મેલડીમાં. એ ટૂપનું ખોખું ગોતે કે તા હવે હું ઊભો છું, 2 મિનિટ ઊભો રહું ને પછી જાવ પાછો. જર્સી પહેરી લીધી તોય ટાઈટ યાર, નેક્સ્ટ નેલ નહીં પણ જોયું જાય. સમય કેટલો થઈ ગયો કહું? 8:37 સમય થઈ ગયો છે, નીકળીએ હવે. હાલો તો કન્ટિન્યુ સહી ભાવનગર બાજુ. ફેમિલી અમે છે ને રાજુ પટેલના ઘરે પહોંચી ગયા. જો આમ ભેહું બેહું બાંધી ગયું છે ને એ બે જણા થાય છે તારે. એમ તો વિનોદભાઈ છે ને મેં ઝૂલે, મેં કીધું ઝૂલો ભાઈ, ઝૂલે ઝૂલાવે છે. આ ભાઈને હારે લીધાનો તો ખાસ મારે એનું કારણ છે કે મોબાઈલ બે રિપેરિંગ કરવાનું છે, એને ખબર છે. અને હવે અવલબેન બે છે, એક વિનોદભાઈ છે, એક હું સૌ, અને દુઘરી ડોળિયાથી પ્રવીણભાઈની બે જણા છે. તો 6 જણા ને 3 ગાડી લઈને જવાના છે. તો ફેમિલી તમે જોઈ શકતા હશો, આમ જો મરસી ને મરસા કેટલા યાર, નેક્સ્ટ લેવલના દુનિયાના આવી જાય. ઓ હા, આમ
અહીંયા બે છે હો.
અહીંયા બે છે.
એમની હાવ ઝીણી પાતળી એવી તો એટલા મરસા. પછી આ બે થોડીક જાડી છે પણ હાવ નાની પડી છે તે આની તે જવો લગડા લૂમ છોટે.
એટલે ને આમાં 8 તોડી લીધા.
આઠ તો તોય તોડી લીધા. ફેમિલી, આમાં તમને ખબર નહીં તો કહી દો, આપણે એક વખત નાળિયેર આવ્યા રાજુ પટેલ નાળિયેરીમાં. તે દિવસે મેં કીધું નહીં, રાજુ પટેલે કીધું કે આ મુકેશભાઈ લૂમ, ઓલી મારી લૂમ, એમ બધું કરતા. તો મુકેશભાઈ લૂમ આ જાય છે ને તો તોડતા ધવલબેન જો ને પોગી જશે નાળિયેરી. જુઓ તમે, હાલો જો હવે રાજુ પટેલ જાય છે આગળ, તમે જોવો.
હવે અડધને કાપી નાખું, કેમ કાપી નાખું?
એ
એક એક કાપું કે બે બે? 5 ઉપડશે.
પાંચ તો હું તો ના પાડું બાપા. એ બે બે, હાલો એ પાંચ હવે લગભગ
ઉપડી જાય 5. આ બહુ વલડાવતા નહીં,
3.5.
પૂરો આવવાના.
3.5, 4.5,
હા, 5:30 થઈ જાય, સીધા 5 જ થાય હવે.
ડાયરેક્ટ પાંચ.
હા, સીધા 5.
વાહ વાહ વાહ, ચાલો તો પડી ગયો મોટા.
બરોબર ને?
હાલો તો છે ને હવે જલ્દી જલ્દી નીકળવાનું છે અમારે ફટાફટ. અમે છે ને મતલબ ડાઠા પોગી ગયા, ગાડીને અમે ફૂલ ખવડાવી લીધું છે, ફૂલ હલાવી હલાવીને ખવડાવ્યું, 370 નું ખવડાવ્યું તેવો ફૂલ થઈ ગયું. હવે છે ને ભાવનગરથી આવીને પાછું ડાઠા અમે ખવડાવીશું 370 નું. એટલે 370 નું હું પાછું ખવડાવીશું ડાઠા, કેટલું ખાઈ જોવું, કેટલી એવરેજ આવી, આ પાકું થઈ જાય આજમાં, કેટલી હાલેલ છે એ જોઈ લેજો. એમ છે ને એટલે આ પણ આ મારું બેટું હા કાંટો છે, હરીસન દેવણ છે મુકેશભાઈ સાડી સાંભળી છે કે અમે છે ને પૂગી ગયા, મતલબ માવલબેન પાણી પીવે, રાજુ પટેલ ને વિનોદભાઈ ઊભા ફોન લઈ આવ્યા.
હોળી છે કે હું હતા ભૂવો છે.
અમે મહેશભાઈ દુકાન પૂગી ગયા. આમ જો આના તમે ઘણા ખરા વીડિયો જોતા છો યાર. મહેશભાઈ છે અમારો બહુ કોમેડી વીડિયો બનાવે, કેમ મહેશભાઈ?
ભાઈ, નાનપણી બનાવી છે. હું કેમ છે નાનજીભાઈ, સારું મજા?
હા સરસ જલસા હો ભાઈ, તમારી જેમ નહીં પણ બાકી છે જલસા હો.
એલા જલસા તમારી જેવા.
કેમ રાજુ પટેલ?
ગાંડા ગુજરાતી આઈ એમ, આઈ એમ.
ગાંડા ગુજરાતી, ગાંડા ગુજરાતી આઈ એમ એટલે પોતે.
હા, અમે પહોંચ્યા એમ, બાકી બીજા નહીં કોઈ.
કાંઈ વાંધો નહીં, તમે બધા સપોર્ટ કરજો અને કોમેડી વીડિયો હોય છે, મજા આવી છે. હાલો તો પાણી બાણી પી લઈ અને આમ જો સરસ મજા આવી ગઈ. હાલો તો પીવું છે કે?
એટલે તમે.
ઓ ભાઈ, તમે હવે નીકળી જશે. ઓ બાટી તમને મને મારો અવાજ આવતો નહીં હોય પણ આવતો છે. પાછળ એક ગાડી હાલી બતાવી તો જુઓ, તો એક ગાડી જાય છે આગળ, જામ જમાટી જાય ભાવનગર મળીએ તમને.
એક થોડા પીધી.
અમે છે ને ભાવનગર પહોંચી ગયા છીએ અને સોડા પી તે લીધી અમે. અને મુકેશભાઈ આમ જુઓ હજી તો સોડા બનાવે છે, જુઓ ભાઈ ભાઈ.
હજી એક પીધી ને હજી ત્રણ પી લઉં કે પછી એમ થાય કે હવે થોડા પીધી એમ.
હા
હજી ત્રણ તો પી હજી.
ઓય બાપ, અમે પાછી ચી પીધી ખબર છે આપણે?
હજી તો બનાવવાનું શરૂ છે.
ચી પીધી એટલે અમે સોડા ચી પીધી, લીંબુ લેમન.
લીંબુ લેમન, લીંબુ લેમન.
વાહ હીરો વાહ, એ વિલન
મેં કીધું આમાં બે ભેગું થઈ ગયું, કેમાં જોવું એમ તો.
એ બાપા લે. હલો ભાઈ, આમાં જો પ્રવીણભાઈ છે ને મસ્તી એક નવું બુલેટ જોડાયું છે ભાવનગરમાંથી, તે જોવે છે કે આમ હળવો પડવું હું કે વજન વાળો છે.
આ જોડાવી છે.
પછી આ MT 50 કહેવાય ને કા, MT 50 છે.
હા,
બાકી તો આપણે તો ઓલી નામ શું છે ને
એ તો ઇટિયોસ ટોયોટા,
ટોયોટા હાકો નો ભાઈ, હાલતો પાલતો તો નહીં ટોયોટા.
ઓલી હોન્ડાની અમેજ છે.
બોલો જા મુકેશભાઈ ની વસ્તુ છે યાર, ખજાનો જોવો આમ.
મુકેશભાઈનો ખજાનો. ઓલું એવેન્જર છે, મિની બુલેટ જો,
હા એટલે એક ના પીડું જોવું જરૂર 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 સરસ.
મિની બુલેટ છે એવેન્જર.
રાજુ પટેલ તો અહીંયા હિંડોળે બેઠા, એલા જો જો એલા તા કા બાપા માથે ચડે તો રો ભાઈ હાકો.
એવું છે. પણ આ મુકેશભાઈ મતલબ આમ જો તમને બતાવું.
જોઈ લો. એક હું તો ઓળખે છે ને મુકેશભાઈ ને બધા.
ઓ બાપા, હા એ મુકેશભાઈ પછી આગતા ને પછી જાય જમજમાટી.
ધ્યાન કરીને બરાબર બરાબર આવો ભાઈ.
ઓ ગાઈસ, હવે છે ને મુકેશભાઈ, હા હા, મતલબ તમારે મોટા માણા હોય ને ઝોંગા માણા એને હોવી જોઈએ એમ.
લાગે ને પણ આમ શરીર પ્રમાણે લાગવું જોઈએ જો. જેવું શરીર હોય એવી ગાડી લેવાય. બુલેટ આપીને તમને તો આમ એક હાથે રૂના જેવું લાગે અમને.
એટલે હા, અમે બે સીધા તો અમે હાઠીકડા જેવી લાગી, બુલેટ ઝોંગું થઈ જાય.
જો હાવા નાનું એવું લાગે જો બેઠા છે.
મુકેશભાઈ બેઠા હતા માપો માય. તમે છે ને મતલબમાં જમી લીધા છે અને આ વિનોદભાઈની ફોર વ્હીલમાં જો અહીંયા મતલબમાં કંઈક ડીજે બીજે વગાડે છે ને તે જોવે. પછી આ મુકેશભાઈનો બંગલો હે, પણ ના અહીંયા સૂર્ય ભગવાન છે કે અહીંયા તો બહુ વ્યવસ્થિત તમને બતાવે નહીં, પણ આમાં તો કાંઈ નહીં. હવે મારે જવું છે માથે, તો મેં કીધું એટલે કે બંગલા માથે જવું એમ. હું લેવા ખબર છે ઓલું હાવ માથે તો બહુ હોય તો આગળ વધવાનું છે, સ્વેટર કલાક છે, સપોર્ટ કરતા રહો.
હા હા, માથે ને જાવ.
હા, હું લેવા જવાનું તો માથે એ ભૂલવા દીધા.
મહેમાન મહેમાન.
એટલે બોલો હેમાન વટે કે પ્લાન મતલબ આમાં તો વટે છે બહુ, તો માથે જઈ કે તો તમને દેખાડી. મેં કીધું કેટલું ઝૂમ થાય કેવું પાસે અહીંયા નીચે નીચે હોય તો દેખાડું એમ. બાકી આપણે તો નાલી દેખાડતા પણ બહુ દૂર હોય તો મેં કીધું નજીક હોય તો દેખાડું, થોડી કોશિશ કરી. આમાં એમ છે કે હારું બંધ કરી દીધું, નકર લીન ના કરનાર 10 સેકન્ડની માથે રાત પછી કોફી આવે. અને હું એ ફોરેલમાં કરી દીધો અને આમ તો ગળ્યો નતો તો સારું, તો અમારું બેટું એસી માં દેશી થવા દીધું.
ઉભર ઉભર બાબા ધાજી બાબા ગુજરાતી કીધા
જવા લ્યો મારા વાલા, બસ છે ભાઈ, બાય બાય બાય. તો છે ને મુકેશભાઈ ના બંગલા માથે ચડી જશું ગાઈસ. અને અહીં લીધા કામ જોવો વાતાવરણ, ઓ બાપા એ કેવું લાગે ગાઈસ.
જોધા જોધા જોધા.
જો થાય જો થાય તા થાય. હવે અહીં લે નીકળવા ચાલો હું તમને બતાવું આગળ. તા અહીં જો જાય જરૂર
જાવું એરપોર્ટ ના જ છે જવું કીધું.
એરપોર્ટ ત્યાં છે, એ ઉતરે જ છે કે જો જાય જો જાય ગાઈસ જુ.
હા, ના એરપોર્ટ છે.
પણ કાંઈ નહીં, હવે છે ને આ સાઈડલી નીકળે ને અહીં તેટલી તો મજા આવે. અહીં લીધે વટે આમ આમાં તેટલી વટે કે આ ટાવર છે ને એની આ સાઈડલી વટે, આ ટાવરની આ સાઈડલી વટે, એ પાછું હેઠું હેઠું તો પછી મને ઓર મજા આવે. પણ હવે મારું બેટું એમાં એમ છે કે આ શું છે એલા વિનોદભાઈ,
હીટર હીટર પાણી હીટર.
પાણી ઊનું કરવાનું હીટર, બોલો જો. કાંઈ નહીં, મુકેશભાઈની અંદર આવેલા છે એમ તો કોઈ એટલા માળે છે એલા કેટલા આમાં માળ છે એ ખબર નહીં મને, બોલો.
બાબા જ છે.
હે હા જો અહીં વિનોદભાઈ બેઠા ઊભા ના કેમ લાગે જો, બાકી હા કઈ ઘટે નહીં યાર. બાકી તો આવી રીતનું છે. પછી આ જો
ડબલ પાઇપ નો ખાટલો, આ માણા કેટલા જાડા છે, કેટલો વજન છે.
એ મુકેશભાઈ તમે ક્યાં મળે છો અત્યારે?
હું હજી ત્રીજા માળે.
ત્રીજા માળે
મહેમાન જોડા.
તમે તમે
ત્યાં જાય.
આયા આયા આયા.
આ તો પતંગ છે, પતંગ, આ તો પતંગ હે ગાઈસ. આમ જો ખીહેર આવી ગઈ પણ એલા આમ જો લ્યો અહીં જો જરી છે, બોલો. અત્યારથી ભાવનગરમાં ખીહેર અને પતંગો શકે બહ બહાટી. એ જો અહીંયા આવીને પકડો, એ છોકરો લૂંટો લૂંટો. અહીં જો ની આ કપાઈને આવી લ્યો, અહીં જો જાય એ મફતની મોજ કોક કરશે ભાઈ, પછી મને કોઈ કહેતા ને ત્યાં જાય જોજો. હાલો, એ અહીં તે ઘણો થઈ ગયો છે એટલે નીકળવું તો 3:17 થઈ ગઈ. હજી મોબાઈલ વિનોદભાઈ આપણે હારા ચા નથી. હાલો તો અમારે મોબાઈલનો હજી કઈ ખબર કાઢવું તો જોઈએ, તપાસ કરીએ. ચાલો ગાઈસ, હું તમને બતાવું દૂરમય. જો આ મુકેશભાઈની બંગલાની દૂરમી છે, તમારે જેને જોવું હોય ને જોઈ લેવાનું.
એક એક મિનિટ, બીજું વસ્તુ લાવો, અલંગનું દૂરબીન ઉભે રહો.
એટલે મુકેશભાઈ કંઈક લેવા ગયા છે, હવે જી લઈને આવી તમને બતાવું. હાલો ગાઈસ, જો. હા હા, લે લે, બોલો જો આવું તમે પહેરેલું છે હે?
અલંગનું દૂરબીન છે જો. અને આમ જો,
હા, આમાં કઈ છે કે કાસબાસ? ઓહો,
પછી આને આખો સેટ છે કાચનો.
એવું છે, સરસ.
હા, હવે હું છે ને જો હમણાં ઝૂમ કરું ને પેલા જોવાઈ ગયો ક્યાં ક્યાં ઝૂમ થાય છે.
<laughs> એ આમાં ઓલી પતંગ ઝૂમ કરો ભાઈ. હાલો ગાઈસ, જો બિલ્ડિંગ આવું નજીક દેખો, પાકું છે, ફાઇનલ છે. જો ઓ
ને રાખજો એટલે બધાને એમ ન થાય તમે તમારા કેમેરામાં કીધું છે, એટલે આપણે કરી બહાર કાઢો.
આમ જો ફાઇનલ હતું, ફાઇનલ છે, ફાઇનલ છે, ડન છે.
જો હવે પાછો નાખો એટલે
હવે તો દેખાય નહીં.
આવી જાય, આવી જાય.
જો લીમડો ને એવા.
જો ઝાડ આવી જાય
સરસ સરસ, રેડી રેડી
ને આમ જો આ પડદો આ બદલે હમણાં કરો.
થઈ ગયું.
નથી કરો હજી, હજી મેં કંઈ કર્યું
હવે ચા છે
તમે હજી હરખો કેમેરો નથી રાખ્યો.
આમાં ત્રણ કે જો ફેરવું જો ને, આ જો બતાવી દો, આ શું આવ્યું જો.
આમાં જો જો ફરે ને જો.
તો જો એક તો ગાઈસ, હવે વિનોદભાઈ જો
આમાં તો બાપા શું જોઈએ કે નથી આમાં બાઈક ના મંતર થઈ ગયું. હાલો બાઈક ના અંદર.
ટપકરી તો હાલતો નહીં જવાનું રહી જાય. એ ઓલા બંગલામાં કંઈક જોવે છે, પણ કાંઈ વાંધો નહીં, આમાં આપણને તો કઈ ખબર ન હોય. તો એટલે મારે ઝૂમ થાય ભાઈ, તમે દૂરબીન ગળે પાયા તો મારે આવો ભાઈ. હાલો ભાઈ, સમજો દાદરા તમે જોઈ આપતા હશો યાર, ત્રણ ચાર વારના ઉતરે છે. હાલો, વાહ વાહ, જી છે આમ જો પણ વળ ખાતા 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 ઓલા પણ જો દેખાય કે ઓહો, અહીંયા છે જો ખાવ નીચે, આ નીચે છે જો, આ નીચે. તો ચાલો ગાઈસ, હવે છે ને મતલબમાં શું કહેવાય, આઈસ્ક્રીમ ખાવા. ઢીંગલા આખા ખુરશીમાં બેઠા છે અને આઈસ્ક્રીમ ખાય છે. મુકેશભાઈ છે અહીંયા બેઠા, રાજુ પટેલ આવે છે, દાંત કાઢે, બોલે આઈસ્ક્રીમ ખાવું ખાવું આગું થવા મળ્યું.
તમારે ના ખાવાનું ને, બે લઈ લો ને તો.
ત્રણ લઈ લે ને ભાઈ, બે ની બદલે.
બે લઈ લે, પાછું લઈ લે, હમણાં આપી જાય.
તો ચાલો ફેમિલી, હા શું કહેવાય, આઈસ્ક્રીમનું નામ તો કઈ આવડતું નથી, પણ આપણે આઈસ્ક્રીમ ખાવાનું છે, ખાઈ લઈએ. હાલો મુકેશભાઈ, હાલ એ લે બરાબર.
ના સમજી તૂટી ગઈ.
મુકેશભાઈ ને એમ જ છે તો એ અંદર નિરખ્યું છે ભાઈ. અમે છે ને મતલબ વિનોદભાઈને ઠંડી લાગી કે તો અમે આવ્યા છીએ.
તો ભાવનગરમાં તિબેટિયન પાસે આપણે આવ્યા છે જેકેટ લેવા, ગરમા ગરમ ઓરિજિનલ માલ એક નંબર.
એવું છે, પણ આમ જુઓ ઠેઠ ઓલા પણેથી માંડી ઠેઠ આમ ઠેઠ જો.
અમારા ભાઈ જો કસ્ટમરને
ગુજરાતી આવડે? હા, એમ થોડું થોડું આવડી ગયું ગુજરાતી એટલે સારું કહેવાય,
ગુજરાતી આવડે?
આવડે છે, આવડે છે, થોડી થોડી આવડે છે.
આવડે છે, આવડે છે, આવડે છે.
આવડે છે. પછી તમારી ભાષા કઈ છે આમ બોલો, તમારી ભાષા આમ કઈ સબસ્ક્રાઇબ કરો એમ કહો તો.
हमारी भाषा तो ऐसी है, लैंग्वेज हमारी हिंदी, हिंदी।
હિન્દી, હિન્દી ને હિન્દી.
હિન્દી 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 કાંઈ हिंदी बोलते हैं પણ ગુજરાતી થોડા થોડા आता है, પણ મેરે કો તો કુછ નહીં आता, પણ કઈ નહીં.
अपन हिंदी बोलते हैं।
તો આ કોટ વિનોદભાઈ લે છે હવે સસવાળે ઘડી.
બ્લેક નહીં,
ब्लैक नहीं, आपको कलर कौन सा चाहिए बताइए?
થોડો ઇંગ્લિશ વાળા
કલર કુછ આમ ફાડું કલર કલર બતાવો, ફાડું એટલે કે
ग्रीन।
બ્લેક નહીં, બ્લેક તો પછી ધૂળ છોટે નહીં.
એક નંબર લાગવું જોઈએ. ઓ ભાઈ
મને એમ
देखो ना यार भाई, ये देखो ना, देखो ना इसको।
દેખો દેખો દેખો,
કઈ અંદર જ બસ અંદર
हाँ, इसके पवन भी નથી।
અંડરગ્રાઉન્ડ છે લા.
અંડરગ્રાઉન્ડ છે રૂસડા, અંડરગ્રાઉન્ડ છે.
અમે રૂસડા ગોતા પણ અંડરગ્રાઉન્ડ માં રૂસડા છે. બોલો नहीं यहाँ क्या बोलते हैं इसको, जैकेट ले लिया और 1500 एला 15
જેકેટ 1500 રૂપિયા,
હાવ.
1500 રૂપિયાનું એક, બે, 3000 રૂપિયાના થયા.
હા હા વાહ ભાઈ વાહ.
મારા માપનું છે નહીં.
મુકેશભાઈ તો સેન ન દેવાની એટલે કે ફિટિંગ ન થયું એમ કઈ 7XL મળ્યું નહીં તો પૈસા આપી દીધા મેં 3000 ને હવે મતલબ 1500 રૂપિયાનો કોટ મેં લીધો ને 1500 નો વિનોદભાઈ લીધો.
7XL જોવે મારે.
અને ઠંડી પડે કે એટલે જોવે, પણ વિનોદભાઈ રોકાણ કરેલું છે એટલે આપણે લઈ લેવાનું મફતની મોજ. તો ચાલો હવે ડાયરેક્ટ જઈ ફટાફટ મુકેશભાઈ ઘરે ને પછી પાછા જલ્દી નીકળીએ અમારા ગામ. હેલો દોસ્તો, તો અમે ફાઇનલી ભાવનગર થી નીકળી ગયેલા હે ને ગરમી થવા મળી એવા કોટ લઈ લીધેલા હે એટલે એક નંબર કાંઈ ઘટે નહીં. બાકી તો હવે જઈએ અને ધીમે ધીમે જાવું. હવે સૂર્ય ભગવાન તો આથમણ તૈયારીમાં છે ભાઈ. 5 ઉપર થોડોક સમય થઈ ગયો. એમ તો ટોલ નાકું આવી ગયું લા, ભાવનગર નું ટોલ નાકે નથી પૂગ્યા હજી તો 5 ઉપર થઈ ગયું. જોઈ છે એમ ધીમે ધીમે જાય કન્ટિન્યુ એ થાય. ઠંડી તો નહીં લાગે કેમ કે આપણે કોટ લઈ લીધો આ દુનિયાનો મોંઘો અને એક નંબર. ગાઈસ પી લેજો સા, અમે પીવો બારા સા. એટલે સા નહીં પાણી મને ભૂલાઈ ગયું લેતા જઈએ એમ. વિનોદભાઈ બે બોટલા પાણી લેવા ગયો. એવડે એવડે જ મોટા નતા
10 વાળા કીધા હતા.
એ બે બાટલા લેતા એમ કીધું કઈ નહીં. હાલો તો
તે આ કેટલા હે?
આ ગાઈસ વાહ કેમ પણ યાર સનસેટ, જય સૂર્ય ભગવાન. અને હજી તો અમે તળાજાથી આઘા છીએ ગાઈસ, તળાજા પૂગ્યા નથી કેમ કે ગાડીઓ તો આપણે ધીમી કલાક થયો હાવ. ચલો ધીમે ધીમે જાયેંગે એટલે થાક ન લાગે અને મજા આવે. 40 40 45 50 40 45 50 6:03 સમય થઈ ગયો છે ને આમ જુઓ તો એ તેને ચા પીવો વિનોદભાઈ રાજુ.
સા વિના અમને છે અમારે બેને બંધારણ નહીં, પણ
અબે ના, સા નતો પીધો તને.
એટલે એ આપણે મુકેશભાઈ ઓલો ચા નતો પીધો ને
સા મુકેશભાઈ પાયો જ નહીં.
અમે પીધો બે વખત,
પણ એમાં તો આપણે ભાઈ બહાર હતા ને અમે મોબાઈલ નાખવા વહી ગયા ને ના અમારે વધારે વાર લાગી ગયો, ચા પી લીધો.
પણ અમારે બેને સાના બંધારણ નહીં, પણ અમે જોઈ ખરો.
હા હું તો
ચેક કરતા હતા આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાધું પણ સા નતો પીધો.
મને તો પછી ચા વિના ચેન પડે નહીં. અવલ બેને પીવાય.
પીવો તો પડે હો ભાઈ, કાં વિના
હા યા પછી મન આનું મુજાય ચા વિના. વિનોદભાઈ ને બંધારણ નથી પણ ચા પીવી પડે. કા વિનોદભાઈ એમ છે ને? કઈ નહીં યાર, હાલો તો ચા પી લઈને પછી નીકળી. હજી તળાજા નથી પીગા ને આપણે? પગી જાવ.
નહીં. એ તો ભંડારીયા બેટા.
ઓય બાપા આમ જુઓ હું તમને સિરિયસલી બતાવી દઉં, 4 6:04 સમય થઈ ગયો, હજી તળાજા નથી પીગા. લગભગ 9 વાગે ઘરે પહોંચ્યું, વાંધો નહીં આવે મજા. ઓ ફેમિલી અમે છે ને તળાજા પગી ગયા. આ જરો તળાજા ડુંગરો.
હા, ખૂબ તળાજા ડુંગરા સામે.
આ કેટલે પીગા હોય તો મારો રામ અલા કેટલે પીગા એમ નહીં, કેટલા વાગ્યા હોય તો કઈ ખબર નથી. તળાજા પગી ચાલો ફેમિલી અમે છે ને અમારા ગામમાં પગી ગયા એટલે કે પાટિયા બસ સ્ટેશન છે ને, જરૂર બસ સ્ટેશન લાઈટ
હે
આમ જોવો, નવો કોટ લીધો, પિન ટાંકવી પડી.
શરૂ છે. હા
1500 નો કોટ તો લીધો, પિન ટાંકવી પડી, ચેન તૂટી ગઈ.
તો એ તમારે નવો નહીં અને તમારે નવો નહીં એ આ જો તો વિનોદભાઈ, ઓ બાપા એ હીરો બની ગયો.
હે ઓહો, હે
હું
એટલે છે વસૂલ થઈ જાય મોટા હે?
અને સમય કેટલા થઈ ગયો? 7:25. તમારી લા તમારો સમય કેટલો થયો ગાઈસ? 7:25.
હાથને પછી
ઓ બાપા, એમાં તો કઈ 7:25 છે પાકું. ચાલો તો હવે અમે જઈ ડાયરેક્ટ ઘરે અને ઘરે જઈને મળીએ. અને આવડા એ ડાઠા છે ને મને પેટ્રોલ નખાવો કોઈ દીધું નથી, મારી સાથે ના ઇન્સાફી કરી પણ ભાઈ ને ગાડી કરાઈ થઈ ગઈ એટલે અહીંયા પૂગી ગયો, નકર અહીંયા નહીં પેટ્રોલ છે ગાઈસ, ફૂલે ફૂલ હોય એવી.
એટલે મોટા 200 ને 250 રૂપિયા પેટ્રોલ ઓછામાં ઓછું પીધું છે મારા કાંઈ ઓલામાં છે મારા બાપ.
હા, તમારે સાઈન છે એટલે 250, મારે 150 થી 200 નું ન પીવે ને 200 નું પીવે તો વેચી લે.
આપણે ક્યાં છે એ પેલા એ જો તો દેખાડો.
અમે પાટીએ છે ભાઈ દિયર ગામમાં.
રિયલ કામ દેખાય.
આ જો દુકાનો છે જાણે અહીંયા અમારે અહીં છે ને આમ વિધાન છે રાજુ પટેલની સીધા આમ જાહે. તો હવે અમે ડાયરેક્ટ ઘરે જઈને મળી. ચાલો બહુ ઠરી ગયા પણ આ કોટ લીધો પૈસા વસૂલ, આજ મારે તો વસૂલ થઈ ગયા, કાલે ભલે ફાટી જાય. જાઉં ડાયરેક્ટ ઘરે. હું છે ને ઘરે પગી જશું અને બસ બાટીને ધબધબાટી શું કહેવાય ખબર, ઘણી બધી વસ્તુ આપેલી છે મુકેશભાઈને, એને જો આવડા બધા મેકવા મળ્યા છે.
બેની હાથ દુખવા મીડ્યો.
આમાં મતલબ માંડી પાકની વાન તે આસન બુસન ઘણું બધું, આમ સકડા ને બકડા. પછી હું આ ફરફડિયા લેવો છોકરા હાટું ત્રણ અને ત્રણ નાનું નાનું આવ્યું ગાડીઓ લેવો જાવ તો વિમલ તો નહીં પડે મારો હાલે.
આ વિમલ ખાતો હશે ભાઈ. વિમલ કેમ નીકળી તારા ઓલામાં? હા, વિમલ ખાવા જાય હો.
અને હું પૂગી ગયો છું ઘરે. પછી હવે બ્લોગ કેવો ઉતર્યો તો કંઈ ખબર નથી, ખાસ કરીને મગજની પપ્પાની ખબર કાઢવા ગયેલા હતા ને પછી બે ફોન રિપેરિંગ કરવાના હતા, ફોનનું કામ થઈ ગયું છે ને બધું એમ થઈ ગયું છે. હવે આવ્યો વ્યવસ્થિત અત્યારે ઘરે પગી ગયા હતા. સમય તમને કીધું 7:51 ઘરે પગી ગયા છે. તો મારા બાને જો તુર ફોલે છે. અને તું શું કહેતી?
રખડ.
એ ફોલતી.
બોલ, તારે રખડવાનો ટાઈમ મળી ગયો તો ભાવનગર આવી તો ખબર પડે કેટલી મજા આવે ત્યાં.
તમારે આવું.
હા નતો મેકની જલ્દી કેટલી વાર લાગે તને? હા એટલે જુઓ બસ, વાહ ભાઈ વાહ. તો ચાલો આજનો બ્લોગ પછી પૂરો મળશું મસ્ત નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.